કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના દાંતીવાડા ડેમના એક નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી. એટલે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો
હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પંદરસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે.
અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને છોતેર પોઈન્ટ તરી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, રાજસ્થાન માઉન્ટ આબુ વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ મિત્રો વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.